મહારાજ કી જય.
મમ જંગલ પુનાર્થ વર્તન સૌરાષ્ટ્ર દેશે પાલિતાનગર સમીપે ધોપામર્યામિ દીપમ.
બેડા બંધાઈ ગયા છે. તો માથે પાંચ બેડા બાંધ્યા છે, ધજાઓ લગાડી છે. તો હવે થંભ ઉપાડવાની, ઊંચો કરવાની ફૂલ તૈયારી છે અને બધા જો મહેમાન મહેમાન બધા આવી ગયા છે અને બધા અત્યારે નાળા થોભી થોભીને તૈયાર થઈ ગયા છે. થોડી જ વારની અંદર હવે થંભ ઊભો કરવાનો છે. તમે જો ફૂલ તૈયારી છે અત્યારે. તો આ નાળા વડે આ થંભ ઊભો કરવાનો છે અને થંભ ઊભા કર્યા પછી અહીંયા નાળા બધા ફરતા ફરતા બાંધી દેવામાં આવે છે. તો હવે તો હવે સ્તંભ ઊભો થઈ ગયો છે, તમે જુઓ. અને મહેમાનોના પણ હું તમને દર્શન કરાવી દઉં કે મહેમાન કોણ કોણ આવ્યું છે, તમે જુઓ.
તો સાધુ સમાજના જે રીત રિવાજ પ્રમાણે મંડપ ઊભો થઈ ગયો છે અને મંડપ નીચે આપણા જે કોઈ દેવસ્થાનો છે એની સ્થાપના થઈ ગઈ છે. સ્થાપના કરવામાં આવીને હવે એની પૂજા પાઠ થાય છે. તમે જુઓ તો આ જે બાપુ છે અને આ માતા છે એના ફોટા મૂક્યા છે, એની જ વાહે આ મંડપ ઊભો કર્યો છે. જે વિષ્ણુ મંડપ છે એની એની વાહે જ ઊભો કર્યો છે. અને આ મંડપ નીચે તમે જુઓ કે મહેમાનો, સાધુ સંતો બધા બિરાજમાન થયા છે અને મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં આ મંડપના દર્શન કરવા આવ્યા છે. તો આજે આપણે એ જાણવાનું છે કે આ વિષ્ણુ સંપ્રદાયની સાધુ સમાજની અંદર જે મૃત્યુ પામે, દેવલોક પામે, એની પાછળ મંડપ, જે વિષ્ણુ મંડપ જે ઊભો કરવામાં આવે છે એ શું કામ આવે છે, એનો શું છે ઇતિહાસ. તો જે અહીંના વલભીપુર તાલુકાના જે ખેતાટીંબી ગામના જે ગુણવંત બાપુ પાસેથી આનો આખો આની આખી માહિતી લઈશું, આનો આખો આપણે ઇતિહાસ જાણશું.
બોલો વડવાળા દેવની જય. મારું નામ ગુણવંતરાય ત્રિભુવનદાસ ગુણુ બાપુ. મારું ગામ ખેતા ટીંબી, વલભીપુર તાલુકો. હનુમંત મંડળના કોટવાળ હું ગુણુરામજી અને અમારા મહંત શ્રી વલભીપુરના ભરતભાઈ ગોંડલિયા. મંડપ વિશે ભગવાનને પ્રાર્થના કરી અને મંડપ વિશે થોડુંક બોલવાની ઈચ્છા થઈ એટલે બોલું છું કે રામદાસ બાપુ ખારીમાં જેને ચેતન સમાધિનો પરિવાર, આજે નાથારામ બાપુનો પરિવાર છે, એને મઢડા મહામંડપ ઊભો કરેલો છે, એના વિશે થોડી વાત કરવા માગું છું. તો આ મહામંડપનો, સવરા મંડપનો મહિમા એવો પણ છે કે અમારા વિષ્ણુ સંપ્રદાય સાધુમાં કોઈ શિકોતરું નહીં, કોઈ લીલીઓ નહીં, કોઈ હુરધન નહીં. ભગવાન કૃષ્ણએ આ સવરા મંડપ અમારા વિષ્ણુ સંપ્રદાય સાધુને આપેલો છે. એના વિશે એવું પણ કહેવામાં આવે છે કે એને અડસઠ તીર્થનું માધ્યમ છે. એ અડસઠ તીર્થના માધ્યમની અંદર જેના ચોવીસ દોરડા છે, ચોવીસ ભગવાનના અવતાર છે, જેના ચોવીસ કિલા છે, ચોવીસ ગુરુઓના આદેશ છે, જેને પાંચ બેડા છે એ પંચમણી કહેવામાં આવે છે, જેને પાંચ શ્રીફળ છે એ પાંચ તત્વનું શરીર કહેવામાં આવે છે, અને પાંચ જે ધજાઓ છે એ ધર્મનું આચરણ કરવા માટે છે, અને પાંચ લોટા છે એ લોટાની અંદર જળ તત્વ ભરેલું છે. શ્રીફળને પાંચ પડ હોય છે, તરોફું, છાલું, કાશલું, શેષ, અને એની અંદર જળ તત્વ રહેલો જીવાત્મા પરમાત્મા ત્યાં પ્રગટેલો છે. એ અડસઠ તીર્થનું માધ્યમ લેવા માટે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી એવી એક આ મંડપની પ્રદક્ષિણા કરો તો અડસઠ તીર્થનું માધ્યમ મળે છે. બોલો વડવાળા ભગવાન કી.